શિનોર પોલીસના નાક નીચે ગરાડી ગામે ચાલતા જુગારધામ પર એસએમસીની ટીમ ત્રાટકી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. જુગારધામ ચાલી રહ્યું હતું ગરાડી ગામે, જ્યાં રેડ કરી દસ શકુનીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે ને ત્યારે શિનોર પોલીસની કામગીરી સામે ઘણા સવાલો ઊભા થાય છે. શિનોર તાલુકામાં પોલીસના છુપા આશીર્વાદથી દેશી દારૂના, દારૂના અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય તેવી લોક ચર્ચાઓ ચાલી રહી હોય તેની વચ્ચે એસએમસીની આ રેડ ઘણું બધું કહી જાય છે. ગરાડી ગામે આ રેડ પડી. જુગારધામ ચાલતું હતું ઘણા સમયથી અહીંયા, જ્યાં એસએમસીએ રેડ કરી અને દસ જુગારીઓને ઝડપી પાડ્યા છે. બે મુખ્ય આરોપીઓ જેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે.